આજનો દિવસ ભગવાન ભોળાનાથને સમર્પિત. આજનું પંચાંગ: વાર સોમવાર, તિથિ કે તો શુક્લ પક્ષ એકાદશી, નક્ષત્ર કે તો પુનર્વસુ, યોગ કે તો શુભ, કરણ કે તો તૈતિલ. આજે મહાદેવનો વાર છે એટલે બધું શુભ જ હોય. આજના અન્ય શુભ મુહૂર્ત: અમૃત ચોઘડિયું અગિયાર દસથી બાર પાંત્રીસ, શુભ ચોઘડિયું ચૌદથી પંદર પચીસ સુધી સારું, લાભ ચોઘડિયું નવ પિસ્તાલીસથી અગિયાર દસ સુધી સારું. આ સમયમાં આટલા કામ કરવા યોગ્ય લાગે છે: ઘર પ્રવેશ કરવું, નવી શરૂઆત કરવી, પૂજાપાઠ કરવો, સગાઈ મુહૂર્ત કાઢવું અને શુભ શરૂઆત કરવી. લગ્ન માટેનું શુભ મુહૂર્ત: શ્રેષ્ઠ સમય અગિયાર દસથી બાર પાંત્રીસ સુધી અમૃત છે. બાર પંદરથી એક પાંચ સુધી અભિજીત મુહૂર્ત છે. બેથી ત્રણ પચીસ સુધી શુભ છે. લગ્ન માટે યોગ્ય સમય આ નથી. રાહુકાળ એ પણ સમય યોગ્ય નથી. કાળ, રોગ, ઉદ્દેશ અને સમય આ યોગ્ય નથી. સગાઈ માટેનું યોગ્ય મુહૂર્ત: સગાઈ માટે આ અતિ શુભ મુહૂર્ત ગણાય છે. નવ પિસ્તાલીસથી અગિયાર દસ સુધી, બાર પંદરથી એક પાંચ સુધી આ અભિજીત મુહૂર્ત ગણાય છે. છ પંદરથી સાત પચાસ સુધી આ પણ મુહૂર્ત સગાઈ માટે સારું છે. આ સગાઈ માટે શુભ અને મંગળકારી મુહૂર્ત છે, એટલે કે આજે સગાઈ માટે ખૂબ સારો દિવસ છે. આજે શું કરવું અને શું ન કરવું, એટલે કે શુભ કાર્ય કરવા, શિવ પૂજા કરવી, દાન આપવું, જપ કરવા, ધ્યાન ધરવું, નવું આયોજન કરવું, પરિવાર સાથે શુભ કાર્ય કરવું. પહેલાં આ તો આટલા કાર્ય શુભ કાર્ય છે. આજ શું ન કરવું? તો કે ઉતાવળમાં નિર્ણય ન લેવો. આ કાર્ય તમારે ધીરજથી કરવાનું, ઉતાવળમાં નિર્ણય લેવાનો નથી. બીજું તો કે રાહુકાળમાં શુભ કાર્ય કરવું નહીં. રાહુકાળમાં શુભ કાર્ય કરવું નહીં. આ પણ કાર્ય કરવું નહીં.